ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6/3/2025 ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં ઘટાડો દેખાઈ રહ્યો છે. ત્રીજી લાઈન હજી ચાલુ થઈ છે. ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એ વાત જણાવું કે તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો, તમને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં તમે ગમે તે લખીને નાખી શકશો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલ માર્યા હતા 1300થી લઈને 1350-60 લગીના અને સારા માલ માર્યા હતા 1300, 1460થી લઈને 1500ના નામ પડ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો, તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
કાંઈ વાંધો નહીં, 1321 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા, 21, 11 રૂપિયા,
1300 પૂરા, 1300 પૂરા.
1300 રૂપિયા લખો. ચાલો ભાઈ, 13 તરી 25, 40, 51, 50, 51, 52, 55, 60, 60, 61, 12, 13, 14, 5, 5 રૂપિયા, 5 રૂપિયા સીતારામ લખો. 1365, 1365 રૂપિયા સીતારામ.
1365, 1365.
હાલો ભાઈ, 1400, 1400 રૂપિયા, 1400, 80 પાકા તમારા. 1 2 85, 80, 80, 70, 89, 90, 91, 92, 95, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
બાલાજી આગળ સીતારામ.
અહીંયા અહીંયા 1410 રૂપિયામાં પટેલ.
1410, 1410.
હાલો હાલો, 1300 80 પાકા તમારા.
હે, એટલે બરોબર બરોબર હવાન આપણે શરત જો કઈ.
અરે ભાઈ, માલણ પર છે, માલણ પર ફૂલ ગેરંટી ભાઈ, એક ધારો છે માલણ પર. હાલો ને 1350, 1350 રૂપિયા પચાસ
બુમડાની ગેરંટી તમને મોડો.
50 રૂપિયા પચાસમાં જ આવશે. હા, અહીંયા થોડું મારી લો. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા.
બોલાવવાનું નહીં.
1350, 1350.
હાલો ભાઈ, કલસાણા છે ભાઈ, ફૂલ ગેરંટી આવશે ભાઈ, બુમડે બુમડેની ગેરંટી આવશે.
હાલો ભાઈ, 14 તરી 31, 32, 40, 45, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 67, 60, 62, 13, 14, 5, 7, 67, 66 રૂપિયા 1400.
ડાઉન લાગે એટલે પાછું મેકલી દેવાનું, એ ગેરંટી થી વેચવાનું છે. ડાઉન લાગે તોય પાછું. 66 રૂપિયા.
1466, 1466.
માલણ પર ડાઉટ લાગે છે પાછું. માલણ પર છે ભાઈ,
હાલો ભાઈ, 14 તરી
માલણ પર છે ભાઈ, ગેરંટી વાળો માલ.
1400 કે વાંધો.
નજીક.
હા, નજીક રાખજો.
પાકા થાય તો કહેજે ગમે.
1401 રૂપિયા મારે લાકડા જેવા પાકા છે.
હા બસ એમ 11 પાકા હાલ.
21 પાકા છે. 21 રૂપિયા, 22, 23, 24, 25 રૂપિયા, 25 રૂપિયા ગણેશ ના 25, 26, 27, 28, 29, 30, 31 હાલ.
માલણ પર છે.
31 રૂપિયામાં ગણેશ.
31 રૂપિયા ગણેશ.
1431, 1431,
1431 ગણેશ. ગણેશભાઈ કઈ ગયો?
હાલો ભાઈ, હા હવા છે ભાઈ. હાલો 1330 રૂપિયા, 1300 રૂપિયા,
1250 કે 80 કહી દે બસ.
1300 છે.
તો કીધા તમને 1300 કીધા છોટુભાઈ રે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 26, 26, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 1340 થી હાલો.
બાલાજી લે થોડું ભલે નાખતો.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1, 12, 13, 4, 5, 7, 67, 68,
હજી માથે ચડીને જોઈ લ્યો તમ તાર, એ શું છે?
60 રૂપિયા.
67 રૂપિયામાં લોકો.
1367, 1367,
મહેશ નીચે કહીએ હવા.
હા, 1300 કહી દો, 1300.
હા, હવા તો
કુમાર
રાજા કરી નાખો,
1300.
1300 પૂરા, 1300 પૂરા.
રાજા કરી નાખો. 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 5, 7, 67, 68, 71, 72, 75, 76, 77, 78, 79, 81, હાલ.
કુમાર સુપર લાખાવાડ કુકડાની ગેરંટી.
એક જ ધારું છે.
85, 86, જાવ દો ને હવે. 87 હાલ. 88,
88 રૂપિયા સીતારામ.
1388, 1388,
કપા ફૂલ ગેરંટી. ગભરુભાઈ રામભાઈ સંતુભાઈ રામભાઈ લાખાવડ ખંખરેલું હોનું.
હાલો ભાઈ, આના 14 21, 21 પાકા કાંતિલાલના.
આપો આપો કાંતિલાલ આપો.
હા તો આપી દો. 21 રૂપિયા, 21 રૂપિયા કૃષ્ણા 1401.
1421, 1421,
હા, સરસ છે. ભગતને ખબર જ છે ક્યારનું કીધું.
હાલો ભાઈ, 14 21, 1400 પાકા, 21 પાકા મારી.
25 છે, હારો માલ છે,
આ ભાઈના 22,
હારો માલ છે હો.
22 નાના ભાઈના છે 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 32, 33, 34, 35, 36, જાવ દો હવે.
કયા ભાઈ ના છે?
આ ભાઈના 37 છે, 1437, 38, 39, 40, 41, 42, 43, 44, 45. હા ભાઈના 1445, 46, 46 રૂપિયા, 46 રૂપિયા બાલાજી.
1446, 1446.
કાઠું છે એટલે હોય તો કહેવાનું જ હોય ને.
હાલો લીંબાળા.
હા, એમ તમે પછી એમ કહો કે હાલો ભાઈ, 14 કરી
જો સિંધી દઉં.
1430
હળદર રોડે ચડો, હળદર ગામ આવે. હળદર ગામ વચ્ચે તરત આવે ને જમણું મેચ દેવાનું એટલે ભદ્રાવડી રોડ આવે.
1400 પાકા. હાલો
ભદ્રાવડી રોડે ચડશો ને એટલે અડધો કિલોમીટર કે કિલોમીટર હાલશો એટલે ડાબી હાથમાં બાલાજી.
ગમે એને ભૂલી જાવ તો ભદ્રાવડી રોડ પૂછવો.
હા, તો વાંધો નહીં.
1400 પૂરા, 1400 પૂરા.
ભાઈ 1400.
હાલો, 1330 રૂપિયા પાકા. 11 પાકા, 11 12, 31 પાકા, 22, 25, 26, આ 26 આવી ગયા. 26 રૂપિયામાં નથી ગયા ભાઈ.
1426, 1426.
1326.
એટલે 1326.